આજે બનાવશું આપણે લાહા લાડવા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ ત્રણ વાટકા ચણાનો લોટ લીધો છે, આને છાણીને લેવાનો એટલે ગાંઠા ન પડે. આની અંદર આપણે ત્રણ ચમચી ઘી નાખશું અને ભેળવી નાખશું. આપણે લોટમાં આપણે મોણ આપી દીધું છે ઘીનું, આ રીતનું દેવાનું મોણ. એટલે હવે ગરમ પાણીમાં લોટ બાંધી લઈશું. સેજ ગરમ પાણી કરવાનું. આપણે લોટને આ રીતનો બાંધી લીધો છે કડક. હવે આને મુઠિયા બનાવી લઈશું. આપણા બધા મુઠિયા બની ગયા છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. આને હવે તળી લઈશું. આ મુઠિયા આપણા તળાઈ ગયા છે, આને બટકા કરી નાખીએ એટલે એકદમ ઠરી જાય. આ રીતના કરી નાખશું, બધા એના બટકા આ રીતે કરી નાખશું. મુઠિયા આપણા ઠરી ગયા છે, આને હવે મિક્સરમાં દળી લેશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. આપણે ત્રણ વાટકા લોટ હતો એટલે દોઢ વાટકો ખાંડ નાખવી જોઈશે આમાં. હવે આપણે આની અંદર ખાંડ બુંદ એટલું પાણી નાખશું. આપણી છાણી બને ત્યાં આમાં અડધી ચમચી જાયફળનો પાવડર નાખીશું. એક તારની થઈ ગઈ છે મારે. હવે આમાં થોડોક પીળો ફ્રૂટ કલર નાખશું. આપણી છાણી તૈયાર થઈ ગઈ છે. આપણે જે શેણાના લોટનો પાવડર કર્યો તો એ નાખી દઈશું આમાં, ભેળવી નાખીશું. આ આપણે ઠરી ગયું છે, આને હવે લાડવા વાળી લઈશું. શેષ ઘી વાળો હાથ કરીશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.